ગત તારીખ ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ ગાંધીગ્રામ પોસ્ટે વિસ્તારમાંથી એક મહિલા રીમાબેન લાખાણી તથા તેમની છ વર્ષની ભત્રીજી નીકળ્યા બાદ તેઓ ઘરે પરત ફરેલ નહીં તેમના પરિવારજનો દ્વારા તેમની શોધખોળ કરવામાં આવેલ હતી પણ તેઓ સફળતા મળેલ ન હતી તેઓને જેથી પચીસ સાત બે હજાર પચીસ ના રોજ તેમના પિતા રિયાઝભાઈ લાખાણી દ્વારા તેઓની ગાંધીગ્રામ પોસ્ટેમાં ગુમ જાણવા જોગ નોંધવામાં આવેલ હતી આ બનાવમાં એક નાની બાળકી ગુમ હતી જેથી બનાવ ખૂબ ગંભીરતાને જોઈને રાજકોટ શહેર શહેરની અલગ અલગ ટીમો આ ફીમાબેન લાખાણી તથા તેમની ભત્રીજીને શોધવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી એક ભાડ મળી હતી કે તેઓ એમ્પી એમ્પી ના ધાર જિલ્લાના બદનાવર માં છે તેથી તેઓને ત્યાં જઈને ફરજ રાજકોટ શહેર લેવામાં લાવવામાં આવેલ હતા અહીંયા લાવ્યા બાદ જયારે રીમાબેન લાખાણીનું આ બાબતે નિવેદન લેવામાં આવેલ ત્યારે તેમને જણાવેલું હતું કે ચોવીસ સાત બે હજાર પચીસ ના રોજ તેઓ તેમની ભત્રીજીને લઈને રેસ્કો ગયા હતા ત્યારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમની ભત્રીજીના ગળે ચાકુ રાખીને તેમનું તથા તેમની ભત્રીજીનું અપહરણ કરવામાં આવેલું હતું શરૂઆતથી તેમની આ બાબત થોડી શંકાસ્પદ લાગતી હતી જેથી તેમની પૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડેલ અને તેમણે કીધું હતું કે તેમના ભાઈ રિયાઝભાઈ લાખાણી સાથે તેમને મિલકત સંબંધી ઝઘડા થતા હોય જેથી તેમને જ તેમના વકીલ મિત્ર રાજવીરસિંહ પ્રહલાદસિંહ ઝાલાની મદદથી પોતાની જ ભત્રીજીનું અપહરણ કરેલ છે અને આ બાબતે આ રીમાબેન લાખાણી તથા રાજવીરસિંહ વિરુદ્ધ પ્રનગર પોસ્ટેમાં સંલગ્ન બીએનએસની કલમથી ગુનો પણ દાખલ થયેલ હતો ઉપરોક્ત ગુનામાં રીમાબેન લાખાણીને અટક કરવામાં આવેલ હતા ત્યારબાદ ગઈકાલ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ ના રોજ રાજના ઉજૈન જિલ્લાના વડનગરના ગીતા હોસ્પિટલ તેમને પણ પકડવામાં છે અને તેમને આજે રાજકોટ લાવીને તેમની પણ અટક કરી સોંપી અને વધુ તપાસ તજવીજ ચાલુમાં છે આ બંને મેં કીધું એવી રીતે રિયાઝભાઈ લાખાણી સાથે અગાઉ મિલકત સંબંધી તેઓને ઝઘડા થતા હતા જેથી તેમને છ મહિના પહેલા આ રાજવીરસિંહ વકીલ તથા બંને પ્લાન કર્યો હતો કે આ અપહરણ કરી અને તેમના ભાઈ પાસે એવી રીતે ખંડણી માંગવી વકીલનો નો આમાં આર્થિક હિત છુપાયેલો હતો હજી સુધી તપાસમાં વધુ આપણે એમના અત્યારે એમના રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં મોકલ્યા છે રિમાન્ડમાં વધુ પણ હજુ ખુલાસા થશે ત્યારે આપણે જણાવવામાં આવશે વકીલ તેમની સાથે જ હતા વકીલ મેં કીધું તેવી રીતે ઉજ્જૈન જિલ્લાના વડનગરના ગીતા હોસ્પિટલમાં તેઓ આ જયારે એમને ખબર પડી કે પોલીસ એની પાછળ છે તો ત્યારે તેમને થોડું ઝેર પી લીધું હતું પણ તેમની જયારે તબિયત સ્ટેબલ થઈ તો ડોક્ટર ની ત્યાં જિલ્લા ત્યાંના પોલીસ ની મદદ થી પછી તેમને અહીંયા લાવવાના આજે રાજવીરસિંહ ઝાલા ને નામદાર કોર્ટમાં હાજર કરવામાં આવશે અને તેમને રિમાન્ડ માંગવામાં આવશે ત્યારબાદ વધુ તપાસ તજવીજમાં જે પણ ખુલાસા થશે આપ લોકોને જણાવવામાં